સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. અરે સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે.
નેતા જ સર્વસ્વ, પ્રજાની હાલાકી ગૌણ. વડાલીમાં ખાડાનું ભાગ્ય વીઆઈપીના પગલે બદલાયું. નેતાઓ આવે ત્યારે જ તંત્રને પ્રજાની સુરક્ષા યાદ આવે છે. આ કહેવત વડાલીમાં નેશનલ હાઈવે ઓથોરિટીએ સાર્થક કરી બતાવી છે. વડાલી નાગરિક બેંકની સુવર્ણ જયંતિ તારીખ 28 સપ્ટેમ્બરમાં મોટા ગજાના મહેમાનો પધારવાના હોવાથી જે રોડનું સમારકામ થયું હતું અને ફરી ખાડા, ત્યારે અટકેલું રોડનું કામ તે રાતોરાત ચકચકિત થઈ ગયો છે. શાણેશ્વર મંદિરથી ધરોઈ ત્રણ રસ્તા સુધીના હાઈવે પરના રાક્ષસી ખાડાઓમાં અનેક લોકોએ પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો, વાહનોને નુકસાન થયું હતું. લોકોએ હાથ જોડીને રજૂઆતો કરી, પણ બહેરા તંત્રે આંખ આડા કાન કર્યા. પણ જેવો નેતાજીનો પ્રોગ્રામ નક્કી થયો કે તરત જ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણે મોક્ષ મળી ગયો. પ્રજાના ટેક્સના પૈસે નેતાઓને ખુશ કરવા અને રોડ પર કોઈને ઠોકર ન વાગે તેની ચિંતા કરતા તંત્રે સ્પષ્ટ કરી દીધું છે કે તેમના માટે પ્રજાનો જીવ કિંમતી નથી, પણ ખુરશી પર બેઠેલા નેતાની છબી કિંમતી છે. આ છે આજની પ્રજા વિમુખ અને નેતા કેન્દ્રીય શાસન વ્યવસ્થાની કડવી વાસ્તવિકતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.